VADODARA શહેરની પ્રજા ટેક્સ ચૂકવીને તંત્ર પાસેથી શુદ્ધ અને પૂરતા દબાણવાળું પાણી, સારા રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા અને ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની અપેક્ષા રાખે છે. પરંતુ મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં પણ તંત્ર વારંવાર નિષ્ફળ સાબિત થયું છે, જેના કારણે નાગરિકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આ વખતે વરસાદની પેટર્ન જોતા વરસાદ સતત જોરદાર 2-1 કલાક આવે છે અને જેમાં વચ્ચે ગેપ મળતા પાણીનો નિકાલ પણ થઈ જતો હોય છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર પણ આ વખતે નિયંત્રણમાં રહ્યું છે, એટલે કે પૂરની પરિસ્થિતિ સર્જાયેલી ન હતી. છતાં પણ માત્ર 2થી અઢી કલાકના વરસાદે ગઈકાલે તંત્રની પોલ ખોલી નાખી છે. VADODARAમાં વહેલી સવારે પડેલા વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. કારેલીબાગ વુડા સર્કલ નજીક આવેલા જલારામનગર જવાનો મુખ્ય માર્ગ સંપૂર્ણ બંધ થઈ ગયો હતો. ગટરો પેક થઈ જતા રસ્તાઓ તળાવમાં પરિવર્તિત થઈ ગયા હતા અને લોકો માટે અવરજવર કરવી મુશ્કેલ બની હતી. હદ તો એ થઈ કે જ્યારે નાગરિકોને ટ્રેક્ટર લઈને પણ અવરજવર કરવાની ફરજ પડી હતી. સ્થળ ઉપર નગરસેવકો કે ધારાસભ્યો દેખાયા જ નહીં, પરંતુ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ આક્રોશ વ્યક્ત કરતા માંગણી કરી હતી કે પાલિકાના મ્યુનિસિપલ કમિશનર ખુદ સ્થળ ઉપર આવી તરાપા દોરડાની વ્યવસ્થા કરી આપે અને નાગરિકોને રાહત આપે. અતુલ ગામેચીએ આક્રોશ સાથે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જો ફક્ત 2 કલાકના વરસાદમાં જ આવી દુર્દશા સર્જાય છે તો ચોમાસા પૂર્વેના આયોજનોની હકીકત શું હશે? નાગરિકોના રોજિંદા જીવનને ઝંખતા પ્રશ્નો સામે હવે પાલિકા તંત્ર જાગૃત બને, હાલની પરિસ્થિતિમાં યોગ્ય પગલાં ભરે અને ભવિષ્યમાં વરસાદી કાંસ જેવી પાયાની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી પણ માંગણી કરાઈ હતી.
VADODARA શહેરનો સ્માર્ટ સિટી VADODARA અને વીઆઈપી રોડ, અહીંયાથી મોટા મોટા અધિકારીઓ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી તમામ અહીંથી જાય છે આ જ રોડથી. એ જ જગ્યાએ કારેલીબાગ વિસ્તારમાં જોઈ શકો છો મુખ્ય રોડ છે, 8થી 10 સોસાયટીઓ અંદર છે, એ લોકોનો આવવા જવાનો મુખ્ય રોડ છે. સાથે રાતના 2 કલાકના વરસાદમાં આ રોડ પર પાણી ભરાઈ ગયા છે. ગટરની કોઈ વ્યવસ્થા નથી, જે વ્યવસ્થા છે નાની નાની ગટરોની વ્યવસ્થા, જેના કારણે પાણી ભરાઈ રહ્યા છે. VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓને સત્તાધીશો VADODARA શહેરને સ્માર્ટ સિટીના ઉલટા ચશ્મા પહેરાઈ રહ્યા છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. સાથે VADODARAના અમારા નગરસેવકો જે છે વોર્ડ નંબર 3ના, એ પણ દેખાત નથી, અમારા ધારાસભ્ય પણ દેખાત નથી. અમારી હજારો જનતાને અત્યારે અહીં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે, લોકોને ટ્રેક્ટરથી બહાર આવવું પડે છે. હવે અમારે કમિશનર સાહેબને વિનંતી છે કે અહીંયા પણ અમારે 4-5 તરાપા આ બાજુ, 4-5 તરાપા પેલી બાજુ અને દોરડાની વ્યવસ્થા સાચે કરી આપો. અમે તો તમારા સત્તાથી કંટાળી ગયા છે. ક્યાંક ને ક્યાંક જો 2 કલાકથી 4 કલાક વરસાદ પડ્યો હોત તો વિસ્તારના લોકોને પણ બહાર ના નીકળત ને અંદર ને અંદર તણાઈ જત. એટલે ક્યાંક ને ક્યાંક VADODARA મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરીને જનતાને જે ઉલટા ચશ્મા પહેરાવે છે એ ઉલટા ચશ્મા ના પહેરાવે તેવી અમારી માંગ છે. સાથે અહીંયા વરસાદી કાંસ બનાવે તેવી અમારી માંગ.